અદિતી રાવ હૈદરી અને સિદ્ધાર્થ લાંબા સમયથી રિલેશનશીપમાં છે. આ કપલે માર્ચમાં સગાઈ કરી હતી અને ત્યારથી ફેન્સ તેમના લગ્નની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આખરે આ કપલે ગુપ્ત રીતે લગ્ન કરી લીધા હોવાનું સામે આવ્યું છે. અભિનેત્રીએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સિદ્ધાર્થ સાથેના લગ્નની પ્રથમ તસવીરો પણ શેર કરી છે. તો આ લગ્નની તસવીરોમાં કપલ પરંપરાગત પોશાકમાં જોવા મળી આવ્યા છે અને એકબીજામાં ખોવાયેલા જોવા મળે છે. તો લગ્નની જાહેરાત કરતી વખતે અભિનેત્રીએ તેના ઇન્સ્ટાગ્રામ પર લગ્નનો ફોટો શેર કર્યો છે. તસવીરો શેર કરતી વખતે અભિનેત્રી હૃદયસ્પર્શી કેપ્શન પણ લખ્યું હતું. અદિતિ સિદ્ધાર્થે તેમના લગ્નની ઘણી તસવીરો શેર કરી છે, જે દર્શાવે છે કે બંને મંદિરમાં લગ્ન કર્યા હતા. તો દુલ્હન બનેલી અદિતિ આ સમય દરમિયાન ખૂબ જ સિમ્પલ સ્ટાઇલમાં જોવા મળી આવી હતી. તો લગ્ન પછી ઘરના વડીલો પણ નવપરિણીત યુગલને આશીર્વાદ આપતા જોવા મળી આવ્યા હતા. આ તસવીરો પરથી એવું લાગે છે કે આ કપલે માત્ર પરિવાર અને નજીકના મિત્રોને હાજરીમાં લગ્ન કર્યા હતા. તો આ સાથે હવે તમામ ફેન્સ અને સેલેબ્સ કપલને તેમના લગ્ન માટે અભિનંદન આપી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.